નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. હવે ટૂંક સમયમાં જ નવરાત્રિ આવી રહી છે, તો આપણે હવે નવરાત્રિ ઉપર થોડી ચર્ચા કરી લઈશું કે નવરાત્રિનું મહત્ત્વ શું છે, નવરાત્રિ કેમ? તો આપણે આસો સુદ એકમથી લઈને આસો સુદ નોમ સુધીના આ દિવસોને નવરાત્રિ તરીકે ઉજવીએ છીએ. તો પછી આપણને એમ થશે કે શિવજીનો આખો શ્રાવણ માસ, કૃષ્ણનો પણ જન્માષ્ટમી એટલે એક જ દિવસ, રામનો પણ એક જ દિવસ એટલે રામનવમી, તો પછી નવરાત્રિના 9 દિવસ કેમ અને દસમા દિવસે વિજયાદશમી કેમ, દસમા દિવસે દશેરા કેમ? તો આ રહસ્યને ઘણા જ ઓછા લોકો જાણે છે. તો જ્યારે મહિષાસુર નામનો એક રાક્ષસ અગ્નિદેવની તપસ્યા કરતો હતો અને તેને ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસન્ન કરી લીધા, કારણ કે મહિષાસુરને ખબર હતી કે અગ્નિદેવમાં મહાન શક્તિ પડેલી છે અને તે અગ્નિદેવ આખા જગતને બાળીને ભસ્મ કરવામાં સમર્થ છે. તો આને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને જ્યારે અગ્નિદેવ વચન માગવાનું કહ્યું ત્યારે તેને અહંકાર હતો કે મને કોઈ સ્ત્રી તો મારી શકવાની જ નથી. તેથી તેને અગ્નિદેવને કહ્યું કે તમે મને એવું વચન આપો કે કોઈ પણ નર પુરુષના હાથે કોઈ પણ શસ્ત્રથી મારો નાશ ન થાય.
અને જ્યારે અગ્નિદેવે વચન આપ્યું પછી તો આ અહંકારી મહિષાસુર પૃથ્વી ઉપર સાધુ સંતો, ઋષિ મુનિઓ, તપસ્વીઓ ઉપર જુલમ કરવા લાગ્યો અને પછી તે સ્વર્ગમાં, વૈકુંઠમાં, દેવલોકમાં પણ હાહાકાર મચાવવા લાગી ગયો. ત્યારે બધા જ દેવો મળીને ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હવે તમે આ મહિષાસુરનું કંઈક કરો, દિવસે ને દિવસે તેનો ત્રાસ વધતો જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુ સર્વદેવોને લઈને શિવજી પાસે ગયા અને આ મહિષાસુરના ત્રાસની વાત કરી. ત્યારે શિવજી બોલ્યા, આને કોઈ પુરુષ મારી શકશે નહીં, તેથી તમે મહાશક્તિને પ્રાર્થના કરો. ત્યાર પછી સર્વદેવોએ મહાશક્તિનું આહ્વાન કર્યું, મહાશક્તિની પ્રાર્થના કરી, મહાશક્તિની સ્તુતિ કરી. ત્યાર પછી દેવોના આર્તનાદથી એક મહાન શક્તિ પ્રગટ થઈ અને તે તેજોમય મહાશક્તિએ 9 દિવસ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને 9 દિવસના 9 રૂપ ધારણ કર્યા. એટલે આપણે તે શક્તિને નવદુર્ગા પણ કહીએ છીએ અને મહિષાસુરી માતા પણ કહીએ છીએ. અને દસમે દિવસે તે શક્તિએ મહિષાસુરનો વધ કર્યો. એ દિવસે દેવતાઓએ પણ વિજયાદશમી મનાવી હતી અને આજે આપણે પણ 9 દિવસ નવદુર્ગાનું પૂજન કરીએ છીએ અને દસમા દિવસે વિજયાદશમી મનાવીએ છીએ. બીજી કથા પ્રમાણે રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા ગયા ત્યારે રામે પણ મહાશક્તિને પ્રસન્ન કર્યા હતા અને રાવણને મારવા માટે શક્તિ પાસેથી એક બાણની માગણી કરી હતી અને રામ રાવણનું યુદ્ધ પણ 9 દિવસ ચાલ્યું હતું. અને જ્યારે દસમા દિવસે ગરમી દસમા દિવસે રામે રાવણની નાભીમાં જે બાણ માર્યું તે જ બાણ મહાશક્તિએ રામને આપેલું હતું. એટલે આપણે કહીએ છીએ કે રામે 9 દિવસ સુધી રાવણને રમાડ્યો હતો અને દસમે દિવસે રાવણનો વધ કર્યો હતો. તેથી આપણે આજે પણ દશેરાના દિવસે, વિજયાદશમીના દિવસે ઉજવીએ છીએ અને રાવણના પૂતળા બનાવી તેનું દહન પણ કરીએ છીએ. તો આ છે નવરાત્રિનું મહત્ત્વ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.